સદગુરુ એમના શ્રીમુખથી જે કંઈ બોધ, સત્સંગ, ઉપદેશ આપે એનું નામ છે સાધન. અને એ સાધન વડે જ આપણું શ્રેય, આપણું કલ્યાણ. મહાપુરુષો, સંતો જે કંઈ આપે સન્માર્ગ આપશે, અને સન્માર્ગે જ ચાલતા જ આપણને સત્સંગ પ્રાપ્ત થશે. સત્સંગ કહેવો કોને? સત્સંગનો અર્થ શું? સાચો સંગ, સાચી સોબત. હવે સાચી સોબત તો જે આપણા હિતૈષી હોય, આપણું સ્વજન હોય, એ જ આપણને સારો સંગ કરાવી આપે. બાકી સોબત બગડી, જો સંગ દોષ આવી ગયો તો માણસ પોતાનું જીવન બરબાદ કરી નાખશે. જ્યાં જેને જેવો સંગ ત્યાં રંગ તેવો. માણસના જીવનની અંદર એ રંગ ચડી જ જાય એની પર. ભગવત ભજનમાં હશે, સત્સંગમાં હશે, કોઈ સંત નજીક સાથે હશે તો એને સંતનો રંગ ચડવાનો. જેવા રંગની ડોલ, પાણી પાણીની ડોલ હોય એમાં તમે સફેદ કપડું બોરો જોઈએ, એવો જ રંગ નીકળ થઈ જવો, ચડી જવાનો. એમ સત્સંગમાં જે જેનું જીવન જબોળાયું એ સત્સંગથી જ રંગાવાનું. પછી કોઈ કાળા રંગથી રંગાય, પણ એ બધો જ આધાર છે વ્યક્તિને સોબત કોની છે. કુસંગ હોય તો માણસ કુસંગિત થવાનો છે, દુરાચારિત થશે. પણ એને સત્સંગ મળ્યો છે, વાહ, જીવન કૃતાર્થ થઈ ગયું, ધન્ય બની ગયું કે મને સત્સંગ મળ્યો છે. તો સત્સંગ શું છે? સત્યનો ની સોબત. સત્યની સોબત ક્યાં મળશે? મિત્રો મિત્રો જો સારા હોય તો મળે, પણ જો મિત્રો જ કુમાર્ગે ચાલનારા હોય અને એની મિત્રતા થઈ તો આપણને એ જ રવાડે ચડાવી દેશે. હા, કંઈક જરૂરી હોય સારી વસ્તુ, કોઈ પણ બાબતમાંથી સારી વસ્તુ લઈ લો ને, ખોટું છોડી દો. ઘરમાં કંઈ પણ લાવો છો, વેચાતું શાકભાજી કે અનાજ કે જે કંઈ, કે જે જરૂરનું હોય તો આપણે કાઢી લઈએ છીએ ને બાકીનું ફેંકી દઈએ છીએ. એમ જીવનમાંથી પણ એ જ રીતે જે સારું છે એને સ્વીકાર કરી લો, ખોટું છે એને ફેંકી દો, કચરો છે, આપણા કામનું નથી.
એ જે સમજણ, એનું નામ સત્સંગ. ઘરના વ્યવહારની અંદર પણ જુઓ જોઈએ, ઘર કરોડો રૂપિયાનું હોય પણ એનો કચરો શું કરવો પડે? બહાર ફેંકી જ દેવો પડે. ના ના, મારા ઘરનો કચરો બહાર ના ફેંકું, મારું ઘર કરોડ રૂપિયાનું ખબર છે, શું કરશો? જીવનમાં પણ આપણું જીવન તો કિંમતી છે, કરોડો રૂપિયા તો કઈ કઈ વસાતમાં નથી એની આગળ. તો એ આજે આપણું ઘર રહેવાનું છે, પણ આ શરીરમાં આપણે પોતે રહીએ છીએ, તો ઘરને, શરીર ઘરને પણ એટલું જ ચોખ્ખું રાખવું પડશે. સંસ્કારથી નિરોગી રહીને, નિર્વ્યસની થઈને ઘર સાફ રાખવું જ પડશે. પણ માણસને એવી આદત પડી ગઈ છે, પોતાનું ઘર મોટું બનાવે અને અંદર ભાડવાતને બોલાવે, તમે રોને આવો. ભાડવાત એટલે સમજ્યા ને, બધા રોગો આવે અને રોગો પછી એવા થાય કે અમે અમે ભાડાનું ઘર ખાલી કરવાના નથી, છેક સુધી જોડે ઘર પડી જતા સુધી. એટલે સાચવવાનું એ કે સોબત સંગ એવાની થાય કે જેની પાસેથી આપણને સારું જીવન મળે, સારો સંસ્કાર. ખાનપાન છે, વ્યસન છે, એ બધી બાબતની અંદર માણસ જો સત્સંગી હશે અને સારા વિચારો એને મળતા હશે તો એનું જીવન પણ સુધરી જ જવાનું. અને ક્યારેક ક્યારેક તો સત્સંગમાંથી પોતાની ભૂલો પણ સમજાઈ જાય કે મારી આ ભૂલ છે, મારે એને સુધરી લે સુધારી લેવું જોઈએ. અને એ પ્રકારે તો જો જોવા જઈએ તો સત્સંગ એક માઇલસ્ટોન છે, તમને તમારા જીવનનું માર્ગદર્શન આપશે કે ભાઈ આ રસ્તે જાઓ, આ રસ્તે ના જવાય, આ રસ્તે જશો તો અહીંયા આ બાજુ આ જગ્યાએ જવાશે, અને આ રસ્તે જશો તો તમારે જવું છે ત્યાં જવાશે. નક્કી કરો તમારે ક્યાં જવું છે. તો સત્સંગ એ તો એ સાધુ પુરુષ, એ એ વિભૂતિ માઇલસ્ટોન બની ઊભી રહેશે. સદગુરુ પણ તમને દિશા બતાવી દેશે, સાચી દિશા બતાવશે. જેમ એક માઇલસ્ટોનનો પથ્થર તમને ક્યારેય પણ છેતરશે નહીં. પથ્થર હોવા છતાંય તમારે જ્યાં જવું છે, કેટલું દૂર છે, કઈ બાજુ છે, એ તમને ચોખ્ખું બતાવી દેશે. પણ કોઈક માણસને પૂછશો ને માણસ ટીખળ હશે તો છોંદ રખડતો હવે રસ્તે ચડાવી દો ને, કોને તમે પસંદ કરશો, માણસને કે માઇલસ્ટોનને?
તો જીવન માઇલસ્ટોનના આધારે સન્માર્ગે જઈ શકે છે. આપણા આપણો જે નિશ્ચિત માર્ગ હોય, કલ્યાણનો માર્ગ હોય, ત્યાં જઈ શકાય છે. તો સત્સંગને સમજવા માટે કે જ્યાં માણસ પોતાના જીવનને સંભાળીને સારી રીતે સુખેથી, સંયમથી, સદાચારથી, શાંતિથી પોતાનું જીવન જીવી શકે, એ માર્ગ બતાવે એનું નામ છે સત્સંગ. અને સત્સંગ માટે સત્સંગી આવે, કોઈ પણ સત્સંગી આવે, એ કોઈક સંત સાધુ પાસે ક્યારે આવે? માત્ર પ્રસાદની લાલચ લાલચે નહીં આવે. એ પોતાના ઘરની, પોતાના પરિવારની, વ્યવહારની અશાંતિથી અકળાયો છે, થાક્યો છે, અને એમાંથી મુક્ત થવા માટે કોઈક સંતની પાસે આવતો હોય છે. અને સાધુ એને સાચું સન્માર્ગ આપે ને એની સમસ્યાઓનો ઉકેલ આપે ત્યારે એની સાધુતા દીપે, એની સાધુતાનો પરિચય આપ ઓપેથી એમ ગાઈએ. જે વાત કરે સત્સંગની એનાથી સંત પણ ઓપે અને સત્સંગ લેનાર પણ ઓપે. ઓપે એટલે દીપવું, સારા લાગવું, સારા થવું. જેમ ઓપ આપીએ છે ને કોઈ પણ, એમ જીવનને પણ ઓપ આપવાનો હોય છે. જીવનને જેટલો સત્સંગનો, સંસ્કારનો, સંયમનો ઓપ આપશો એટલું જ જીવન ખૂબ જ ખીલશે. દરેકને તમારા જીવન પ્રત્યે આદર ઉત્પન્ન થશે. કેમ કે તમારું જીવન ખીલેલું, ઓપેલું છે. જેમ એક ચિત્રકાર છે કે એક મૂર્તિનો ઘડનાર છે, કલાકાર, એ એની કલાને ખૂબ ઓપ આપે, ખૂબ સારો ઓપ આપે, ખૂબ સારો ઓપ આપે એના ચિત્રને, એની કિંમત કેટલી ઉપજે? એ મૂર્તિની કિંમત કેટલી ઉપજે? મૂર્તિ એક જ એક જ એની હોય, પણ જુદા જુદા એની કિંમત જુદી જુદી હોય. એક એમને મૂકી દીધી હોય કે લો ભાઈ દસ રૂપિયામાં લઈ જાઓ, અને એક મૂર્તિ એવી મૂકી હોય કે દસ લાખ રૂપિયા તમારે તમે ચૂકવવા તૈયાર થાઓ. કેમ? એમાં એટલો ઓપ છે, એનું આકર્ષણ છે. એમ જીવનની અંદર પણ તમારામાં કેટલો ઓપ આવેલો છે, તમારું જીવન કેટલું સંસ્કાર સત્સંગ વડે ખીલેલું છે, એની પર આધાર છે. બજારમાં કોઈ વસ્તુ લેવા માટે નીકળ્યા છો, આપણી પાસે સાધન છે, તો તમે કેવું લેશો? નિમ્ન લેશો, હાવ કચરા વાળું? ભાઈ સારામાંનું આપજે, જો એટલી કિંમત લઈ લેજે.
એમ જીવનને પણ જો સારામાં સારું જીવવું હોય, જીવવું હોય, એનો ઓપ આપવો હોય, સારું જીવવું હોય, તો બસ એક જ વાત કે તમે સત્સંગ માટે તમારો સમયની કિંમત ચૂકવી દો. બીજું નથી જોઈતું. તમારો સમય અમને આપો અને સત્સંગ લઈ જાઓ. જે સમયને વેડફી રહ્યા છો એ સમયને કિંમતી બનાવવો છે. સત્સંગ તો તમે બ્લેક બોક્સ સામે સામે બેસીને પણ સમય તમારો વિતાવી શકશો, પણ એ સમયની કિંમત કેટલી? અને એ જ સમય એ ટીવી જોયાનો સમય છોડી દઈને સત્સંગ સત્સંગમાં પહોંચી જાવ જોઈએ, એની કિંમત કેટલી? તો માણસને એના જીવનનો ઓપ આપવો ક્યાં કેવો? કોઈક હલકો માણસ હશે તો એની સોબત પ્રમાણે એમાં એની બધા હલકા જ થવાના છે. તમારી પાસે સંસ્કાર કેવો છે એની પર બધું વાત છે. તો સત્સંગ સંસ્કાર સત્સંગોથી જ પ્રાપ્ત થશે. તમારામાં જો સત્સંગનું જીવન, સત્સંગી જીવન હશે, સત્સંગમાં જોડાયેલા હશો, તો તમે કોઈક સારા માણસની વચ્ચે બેસી શકશો. પાંચ માણસો તમને બોલાવશે કે ભાઈ આ માણસ સત્સંગ દ્વારા સમજુ છે, એનામાં સમજણ શક્તિ છે, ચાલો એની પાસેથી માર્ગદર્શન લેવા જઈએ. કેમ? સજ્જન માણસ છે. સજ્જન છે એમ કેવી રીતે ખબર પડી? કારણ કે એ સારું વાંચન કરે છે, સત્સંગ કરે છે, સારી વાતો કરે છે. એટલે આખું એની એના જીવનની કિંમત સમાજની દ્રષ્ટિ એના પ્રત્યેની બદલાઈ જાય કે આ માણસ સજ્જન છે, આદર્શ છે, ખૂબ સારો માણસ છે, એની પાસે કંઈક વાત લેવા સાંભળવા જેવી, એની સલાહ લેવા જેવી છે. તો માણસનું જીવન ઓપે સારી સોબતથી, સારા સત્સંગ. તો સત્સંગ એનું નામ છે કે જે સન્માર્ગે લઈ જાય છે. સત્સંગ, સાચો સંગ. એને આપણે આપણી પોતાની જાત ઉપર આવીએ. સત્સંગ, સાચો સંગ એટલે શરીરનો નહીં, શરીરને રહેલી અંદર રહેલી આત્મચેતનાનો સંગ જ સાચો છે. એ શરીરમાં રહેલો આત્મા એ તમને સુખ સુખ જ આપવાનો છે. જ્યારે શરીર તમને હર ઘડીએ, હર શ્વાસે, હર મિનિટ, હર સમયે તમને કંઈક ને કંઈક દુઃખ ને ઉપાધિને કંઈક આપતું જ જશે. શરીર, ઇન્દ્રિયો અને મન બધા જ શાંતિથી નહીં જ બેસવા દે.
તો જો શરીરનો સંગ રાખશો, માત્ર શરીર સુખને જ ભોગવવાની ઈચ્છા કરશો, શરીરને સજાયા કરશો, તો એમાંથી તમને ક્ષણિક સુખ મળશે. સ્વધ્વજ થઈને નીકળ્યા અને આવી ગરમી પડતી હોય, મેં પરસેવાથી રેલા રેલમ રેલ થતી હોય, બોલો સ્વધજ તમારાથી તમે એ થશો કે અંદર અંદરના પરસેવાથી અકળાયેલા હશો. પેલા એક વાર તો અરીસા આગળ ઉભા રહ્યા, બહુ સરસ લાગ્યું, પણ બહાર નીકળ્યા એટલે ખબર પડી ગઈ. પછી તો મોઢા ઉપરનો પરસેવો ના લૂછી શકાય, કેટલી હેરાનગતિ. આટલા સુખને માટે કેટલી ઉપાધિ ભોગવવાની માણસે. તો એ શરીરનો સંગ છે અને શરીર શરીરનો સંગ એ સંગ દોષ છે. સત સત્ય શું છે? આત્મચેતના સત્ય છે. આખા જીવન દરમિયાન જન્મથી માંડીને છેક છેલ્લા શ્વાસ સુધી શરીર બદલાયા કરશે. એના ઘાટ છે, એનું રૂપ છે, એની તાકાત છે, બધું એનો દેખાવ છે. શરીર બદલાયા કરશે, પણ અંદરની ચેતના તો એની એ જ રહેશે. એટલે શરીરનો દેહાધ્યાસ તમને છેતરશે, એ એક કુસંગ છે, અને શરીર આખું તમને કુસંગના ખાડામાં લઈ જઈને નાખશે. દુર્વૃત્તિઓથી, દુરાચારથી, ખોટા વિચારોથી, સોબતથી, રાગ દ્વેષથી, ઈર્ષાથી, છળ કપટથી તમને શરીર તમને હંમેશા દુખી જ રાખશે. પણ આત્મચેતના છે એ પોતે સુખ સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે, ક્યારેય તમને દુખી નહીં રાખે. તો સાચો સંગ તો કે આત્માનો સત્સંગ. તો એ આત્મ આત્મતત્વનું અનુસંધાન જેમ દેહાધ્યાસ છે એમ આત્માનુસંધાન. એ આત્માનુસંધાન જ તમને કોઈક સારી સારી વિચાર દ્રષ્ટિ આપશે, વિચાર શક્તિ ને વિચાર દ્રષ્ટિ બંને આપશે. જીવનને સમજવા માટે પણ સત્સંગની જરૂર છે. જ્યાં સુધી માણસની પાસે સત્સંગ ના હોય ને તો પોતાના જીવનને પોતે નથી સમજી શકતો, અને ક્યાંક ને ક્યાંક કોઈ દિશાની અંદર લઈ જઈને નાખી દેશે, એને જરાય સમજણ નથી પડતી.
એની પાસે દ્રષ્ટિ જ નથી હોતી જીવન જીવવાની. એક એક પશુ જોઈ લો અને સત્સંગ વગરનો માણસ જોઈ લો. પશુ પાસે કોઈ દિશા નથી, કોઈ લક્ષ્ય નથી, અને બસ સમય વિતાવ્યા કરે છે. એમ સત્સંગ વગરનો માણસ પણ માત્ર સમય છે તે પૂરો કરીએ છીએ. અને ક્યારેક તો જીવન એવી દશામાં મુકાયું હોય કે જીવવા ખાતર જીવીએ છીએ, હવે અંદર હોશકોશ નથી કે જીવનને સમજવા માટેની તૈયારી પણ નથી. હા, એક વસ્તુ ખ્યાલ રાખજો કે જો તમારામાં સાચી સમજણ હશે અને કોઈક સાચા સાધનની અંદર તમે લાગી ગયા હશો તો તમને એમ લાગશે જીવન જીવવા જેવું છે. આ ધ્યાન છે, પ્રાણાયામ છે, આસન છે, એના વડે શરીર સૌષ્ઠવ એટલું સુંદર વ્યવસ્થિત થઈ જશે અને એનાથી મનની શાંતિ પણ એટલી સરસ મળશે, આરોગ્ય પણ એટલું સરસ મળશે, આયુષ્ય પણ સચવાઈ જશે. એમ થાય કે ના, આ જીવન આ રીતે જીવવા જેવું છે અને જીવનને તમે પોતે માણી શકશો. ઘરમાં પ્રસંગ હોય, ઘરમાં સંપત્તિ હોય, પણ માણસ પોતે ના ભોગવી શકતો હોય, પોતેને માણી જ ના શકે. પ્રસંગ લઈને બેઠા છીએ ઘરમાં, બધા જ સંબંધીઓને બોલાવી લીધા છે, બધા આનંદમાં છે, પણ એક વ્યક્તિ એવી આવીને ઊભી રહી કે પ્રસંગ આટલો સરસ ઉજવાઈ રહ્યો છે, બધી રીતે બધા જ આનંદમાં છે, પણ એને પ્રસંગનો સ્પર્શ નથી, એ પ્રસંગના ઉત્સવને આનંદને માણી શકતો નથી. છે છે બધાયમાં, નથી માણી શકતો. કેમ કે એના વિચારો દુસ્સંગમાં પડી ગયેલા છે. એ કંઈક વ્યવહારથી વ્યથિત થઈને, દૂષિત થઈને આખા પ્રસંગને અશાંત કરવા માંગતો છે. પણ પ્રસંગ ઉજવાતો હોય, બધા જમતા હોય, આનંદ કરતા હોય, કોઈ એની એની સામે કોઈ એની સામે નહીં જાય. કેમ કે એને પ્રસંગની કિંમત નથી. જીવનને જીવવા જેવું લાગે, જીવન એક પ્રસંગ જેવું લાગે કે નહીં, જીવું છું ઉત્સાહ, ઉત્સવની માફક જીવું છું. ઉત્સાહ હંમેશા બન્યો રહેવો જોઈએ તો જીવન ઉત્સવ બની જશે. પણ જીવન જ એવા પ્રકારનું હોય, નિમ્ન, હલકા વિચારો વાળું, તો તમને પોતાને જ એ જીવન બોજરૂપ લાગશે, જીવવા જેવું નહીં લાગે કે ક્યાં આ ઉપાધિઓમાં આ કેટલી અશાંત ને કેવી બેચેની જેવી પરિસ્થિતિ, આવી રીતે જીવવાનું. પણ એ પોતે જ પોતાની રીતે એવું જીવવા માટે ટેવાઈ ગયેલો હોય છે. અને એનું કારણ છે મન. માણસનું મન જ, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. માણસનું સુખ દુઃખનું કારણ છે આપણું પોતાનું મન. અનુભવજો કે આ સુખ કે દુઃખ કેમ છે, શાંતિ અને અશાંતિ કેમ છે, તો એ આપણા મનની સમજણ ઉપરની વાત છે. જો પરિસ્થિતિને સમજ્યા પછી તમે હળવાશથી મનની સાથે એ કરશો તો મન તમને તરત નિર્ણય આપી દેશે, જવા દો, આપણે આપણે શાંતિથી રહો. કોઈ પણ વ્યક્તિની કોઈ ખરાબ પ્રવૃત્તિ જોઈને કે એને એની છાપ આપણા મગજમાં ન રહેવી જોઈએ. એનું જીવન એ જીવે ને એ સમજે ને એ જાણે, આપણે શી લેવા દેવા? એનું જોઈને આપણે શા માટે ઈર્ષા કરવી? એની વાતને જોઈને આપણે અશાંત થઈ જઈએ. એ નિરાંતે ફરતો હોય, એ મોજમાં ફરતો હોય, અને આપણે એના કોઈ પણ કુસંસ્કારને જોઈને આપણે શા માટે દુઃખી થવું? સંભાળો આપણી પોતાની જાતને. જો સુખેથી જીવવું હોય, સુખેથી રહેવું હોય તો, બાકી તો અશાંતિ છે જ, તમારી તો છે જ, પણ તમે બીજાની પાછી ભેગી કરી લાવો છો, ખરીદી લાવો છો. અને એ ઉપાધિઓને તમે પોતે સંગ્રહીને તમારા જીવનના ઘરના બારણા આગળ તમે ઉકાળો લાઈન ખડકી દો છો, નીકળો છો સમાજમાં બહાર, આ આવો છે, પેલો આવો છે, આ નકામો છે, આ ઢીકણો અમુક આવા સ્વભાવનો. અરે પણ તારે આ બધો કચરો ભેગો કરીને ઘરમાં લાવવાની જરૂર ક્યાં હતી? જેનો હતો એની પાસે રહેવા દે ને. પણ માણસને દોષ દ્રષ્ટિ હોય, બીજાના ખુદડા જ શોધવાની આદત પડી ગઈ હોય, દોષ જ જોયા કરે, દોષ જ જોયા કરે, અને દોષ પછી એ જોતા જોતા આપણામાં પેસી જાય. તમે જોજો, એક માણસ બગાસું ખાતો હોય, કદાચ એની સામે જોઈ રહેશો ને તો સામે તમને બગાસું આવશે જ લગભગ. કેમ? એ કુરોગ છે. એમ જીવનની અંદર આ કુસંસ્કાર પણ સામસામા આવે ને એટલે એનામાં ઉતરી જાય.
સત્સંગનું મૂલ્ય શું? સત્સંગની કિંમત કેટલી? જેને બહુ જ ખરાબ પરિસ્થિતિની અંદરમાંથી સત્સંગ વડે બહાર નીકળવાનું મળ્યું હોય ને, એને ખબર પડે કે ના ભાઈ, સત્સંગ બહુ જ કિંમતી છે, બહુ કિંમતી છે. હું સુખી થયો છું, હું શાંત થયો છું, મારું મન ડાયું થયું, શાંત થયું છે, તો સત્સંગને કારણે શાંત થયું છે. એવા ભાવપૂર્વક સમજણથી આપણે આપણા જીવનને સમજણની એક માર્ગ કેડી મળી જાય, રસ્તો મળી જાય, એ રસ્તે ચાલવું છે. અને એ કોઈક સત્સંગમાંથી જ જીવનની સાચી સમજણ પ્રાપ્ત થશે અને સાચી સમજણ વાળું જીવન જ જીવવાનો આનંદ આવશે. બાકી ગેરસમજ તમારા પોતામાં જ ઊભી થઈ જશે ને, તો તમે પોતે જ શાંતિથી નહીં જીવી શકો. માત્ર ઉપાધિઓની વચ્ચે તમારું મન, તમારી માનસિકતાનો તણાવ તમને પોતાને, તમારા જીવનને ખાઈ જશે, ભરખી જશે, તમારો સમય બગાડશે. જ્યાં સુધી તમે માનસિક તણાવ, ડિપ્રેશનમાં રહેશો ને, ત્યાં સુધી તમારો સમય બગડશે ભયંકર રીતે. તમારા કિંમતી સમયને આપણે એક માનસિક તણાવને કારણે બગાડી બેસીએ છીએ. બાકી સમયની કિંમત કેટલી ખબર છે? સમયની કિંમત કાઢો જોઈએ. કશી નહીં, બેઠા બેઠા વાતો કરવાની અને સવાર ત્યાં સુધી પૂરો કરવાની. પણ માદા પડ્યા આઈએ, ડાક્ટરને બોલાયા, દાખલ થઈ જાઓ, અહીં નહીં, મોટી હોસ્પિટલમાં જાઓ, નહીં અમદાવાદ કે વડોદરા લઈ જાઓ, ના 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 મુંબઈ મદ્રાસ લઈ જાઓ, એમ કરો, અને બચવું હોય તો તમારે પરદેશ લઈ જવું પડશે. કહો છે કિંમત કેટલી સમયની, કેટલી કિંમત થઈ ગઈ, કેટલા ખર્ચા કરવા પડે, કેટલું દોડવું પડે, કેટલું દુઃખી થવું પડે. તો સમય બચાવવા માટે માણસ કેટલો નાસીપાસ થઈ જતો હોય છે. પણ જ્યારે સમય મોકળો મળેલો હોય ને, ત્યારે એની કોડીની કિંમત ના હોય માણસને. કોડીની કિંમત વ્યવસાય હવે થાય છે, હવે કશું નહીં, હવે એમને એમ બેસી રહે, ગપ્પા માર્યા, મોબાઈલને અરે ક્યાં પાછું યાદ આવ્યું, નવરા પડ્યા નથી કે અરે તમારી બાજુમાં થઈને કોણ ગયું તે ખબર ના પડે. હા, તો એ સમયની બરબાદી છે. તે સત્સંગ વડે તમે સમયની બરબાદીને દૂર કરી શકશો. બસ એના માટે કહ્યું સાધન સદગુરુનું સાચું.